નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ચાંદલોડિયા વિસ્તારમાં આવેલા શિવમ ગેસ એજન્સીમાં થતી બેફામ ડિલિવરી આઈ ન્યૂઝ સેવનના કેમેરામાં કેદ. પ્રાપ્ત માહિતી અનુસાર આઈ ન્યૂઝ સેવનની ટીમને બાતમી મળી હતી કે અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં આવેલ શિવમ ગેસ એજન્સીમાં કંપનીના ટેમ્પાની જગ્યા પર સીએનજી પેસેન્જર રિક્ષાની અંદર ગેસમાં બોટલની ડિલિવરી કરતા નજરે પડ્યા. શિવમ ગેસ એજન્સીના બાટલા જીજે સત્યાવીસ ટીબી ઓગણચાળીસ ચુમ્માળીસ નંબરની પેસેન્જર રિક્ષામાં જોવા મળ્યા. તો શું સીએનજી પેસેન્જર રિક્ષાની અંદર ગેસના બાટલા રિફિલ કરવાની પરમિશન બીપીસીએલ આપે છે કે પછી શિવમ ગેસ એજન્સી, તે તપાસનો વિષય. વધુ સમાચાર માટે જોતા રહો આઈ ન્યૂઝ સેવન ગુજરાતી. બ્યુરો ન્યૂઝ, અમદાવાદ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.